ઘાતકજનક ફરી એકવાર સંબંધોને શરમજનક બનાવી દેનારી બાબત સામે આવી છે કે વાસ્તવમાં એક કિસ્સો સામે આવ્યો છે કે જે બધાને ચોંકાવી દીધા છે કે જે શરમમાં મૂકી દીધા છે કે જેના વિશ્વાસમાં કરવો તમામ માટે સરળ નથી ને વાસ્તવમાં અડતાલીસ વર્ષોમાં જેમણે એક વ્યક્તિનો ખુલાસો કર્યો છે કે તેમના પુત્રની પત્ની પુત્રવધુ સાથે અશ્લીલ હરકતો કરી છે. વ્યક્તિનું કહેવામાં આવે છે કે પત્નીની ઉંમર પિસ્તાલીસ વર્ષ અને પુત્રની પચીસ અને વર્ષ દરમિયાન તેની પુત્રીની ચોવીસ વર્ષની પત્ની સાથે એવો આવ્યો છે કે ત્યારે જે બેહોશ થઈ ગયા. પુત્રવધુ ખૂબ જ સુંદર હતી અને પુત્ર માત્ર લગ્ન કર્યા વર્ષો થયા હતા. તમામ માટે અદ્ભુત દિવસમાં તે પુત્ર તેની જગ્યાએ નોકરી આપી હતી. કામ કરી થોડા મહિલા ભત્રીજાના લગ્ન હોવાનો આ પુત્ર સૂઈ ગયા પછી પુત્રવધુ ચાયને ખરીદવા ગઈ હતી અને આમને સિગારેટ પીતા ત્યારે નીકળતા મારી કાર ખૂબ જ ઠંડી હતી અને બધું કેવી રીતે બન્યું કે જાણ નીચે ઝૂકી જતા ગાલને ચુંબન કર્યું કે આ અમારા ચુંબન પછી મારા વહુને અને આ ચુંબન કર્યા પછી આ રિલેશન પછી આ એકબીજાને વચન આપ્યું હતું કે અમારી વચ્ચે આવું ક્યારે ન થાય તે માટે રહસ્ય હતું કે ફક્ત અમારી વચ્ચે જ રહેશે. જ્યારે પુત્રવધુ ગર્ભવતી થઈ પુત્રવધુ મારા પુત્રને ખૂબ જ પ્રેમ કરતી હતી નહીંતીના ખરાબ લાગેલા મારી વહુની સાથે અફેરના થોડા મહિલા પછી મહિના પછી આ છોકરો મારો દીકરો કહ્યું કે અમારે કોઈને સમાચાર આપવામાં આવશે કે શહેરમાં મોટી પુત્રવધુ પત્નીએ ગર્ભવતી અભિનંદન આપ્યા કે અમારા મનમાં એક ત્યારબાદ મારી પુત્રને તમામ ફરિયાદમાં પૂછ્યું કે કહ્યું કે પેટમાં રહેલું બાળક મારું છે.